નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે અંબિકા અન્નક્ષેત્રની નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાને એક વર્ષ પૂર્ણ થયું છે. આ સમયગાળા દરમિયાન 22.78 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના પ્રસાદનો લાભ લીધો છે. અન્નક્ષેત્ર દાતાશ્રીઓની કમિટીના મેમ્બર હિતેશભાઈ ઠક્કરના જણાવ્યા અનુસાર દરરોજ સરેરાશ 6000થી વધુ ભક્તો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં લક્કી ડ્રોના નામે મોટી છેતરપિંડી સામે આવી છે. થરાદના રાહ ગામમાં યોજાનાર બનાસ ધરા લક્કી ડ્રોના આયોજકોએ લોકો પાસેથી 399 રૂપિયાની કિંમતની કૂપન વેચી અને ફરાર થઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચાગડા ગામમાં દીપડાની એન્ટ્રીએ ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જ્યો છે. રાયડાના ખેતરમાં દીપડાએ એક ખેડૂત પર હુમલો કરતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના ચકચારી ભરતી કૌભાંડમાં સરકારે પોલીસ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરતા હડકંપ મચી ગયો છે. જોકે 14 ઓક્ટોબર 2024ના સરકારી હુકમને કૌભાંડી વાઇસ ચાન્સેલર દ્વારા યુનિવર્સિટીની ફાઇલોમાં દબાવી દેવામાં આવ્યો છે. મનસ્વી વલણ ધરાવતા વાઇસ ચાન્સેલર અને કુલ સચિવે સરકારના હુકમ અંગે કોઈ કાર્યવાહી હાથ ધરી નથી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં 2021ની જાહેરાત અન્વયે ખેતીવાડી અધિકારી અને ખેતીવાડી મદદનીશ વર્ગની જગ્યાઓ માટે સીધી ભરતી કરાઈ હતી, જેમાં લાખો રૂપિયાના વહીવટી કૌભાંડ આચરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં મોડી રાત્રે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. વિરમપુરથી ઘરેડા તરફ જતી કમાન્ડર જીપના બ્રેક ફેલ થતા ગાડી પલટી ખાઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું અને 15 જેટલા મુસાફર ગંભીર રીતે ઘાયલ થયા હતા. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે રૂટીન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી એક ટ્રકને રોકી તપાસ કરતા વેસ્ટેજ માલની આડમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દિવાળી દરમિયાન કરેલી તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. શહેરના બે મોટા વેપારીઓ પાસેથી લેવાયેલા ખાદ્ય તેલ અને ઘીના નમૂના લેબોરેટરી ટેસ્ટમાં નાપાસ થયા છે, જે માનવ આરોગ્ય માટે હાનિકારક સાબિત થયા છે. જીઆઈડીસીમાં શ્રીરામ સિનેમા સામે આવેલી મે અમર ઇન્ડસ્ટ્રીઝમાંથી શુભ અમૃત બ્રાન્ડના મગફળી અને સોયાબીન તેલના નમૂના ભેળસેળયુક્ત મળી આવ્યા હતા. વિભાગે આ એકમમાંથી રૂપિયા 6.44 લાખની કિંમતનો 5855 કિલોગ્રામ તેલનો જથ્થો જપ્ત કર્યો છે.
પાટણના સમી તાલુકાના દુધખા ગામના સામાન્ય પરિવારના યુવક સુનિલ સથવારાને બેંગલુરુ જીએસટી વિભાગ તરફથી 1.96 કરોડ રૂપિયાનો ટેક્સ ભરવાની નોટિસ મળતા ખળભળાટ મચી ગયો છે. આ નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે યુવકના નામે દેશના વિવિધ રાજ્યોમાં 11થી વધુ પેઢીઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં કરોડોનું ટર્ન ઓવર નોંધાયું છે. પાટણ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાત થતાં જ મોટા પાયે પોલીસ ફેરબદલી કરવામાં આવી છે. જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક વસંત નાઈએ કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ વહીવટી કારણોસર 37 પોલીસ કર્મીઓને તાત્કાલિક અસરથી બદલીના આદેશ કર્યા છે. પાલનપુર અને વડગામના 102 ગામના ખેડૂતોએ 2.5 વર્ષથી અગાઉ કર્માવત તળાવમાં નર્મદાનું પાણી નાખવા માટે અગાઉ આંદોલન કર્યું હતું, જેમાં સરકારે રૂપિયા 540 કરોડના ખર્ચે ઊંઝાના મોટી દાઉ નજીકથી પાઇપલાઇનનું કામ મંજૂર કર્યું હતું, જે કામને હવે વર્ક ઓર્ડર આપવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે.